પાલનપુર પંથકમાં બે વર્ષ બાદ પશુઓમાં લંપી સ્કિન રોગ દેખાતા પશુપાલકો ચિંતામાં મુકાય છે. બે વર્ષ પહેલા બનાસકાંઠામાં આવેલા લંપી વાયરસમાં હજારો પશુઓના મોત થયા હતા અને પશુપાલકોને મોટું નુકસાન થયું હતું. ત્યારે ફરી એકવાર પાલનપુર તાલુકાના ભૂતેડી, ચંડીસર સહિતના ગામડાઓમાં પશુઓમાં લંપી રોગના લક્ષણો દેખાતા પશુપાલકો ચિંતામાં મુકાયા છે. બનાસકાંઠા જિલ્લો પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલો છે. પશુપાલનનો વ્યવસાય મુખ્ય વ્યવસાય છે, ત્યારે પશુઓમાં કોઈ રોગચાળો ફેલાય તો પશુપાલકો ચિંતામાં મુકાઈ જતા હોય છે. બે વર્ષ પહેલા લંપી વાયરસ આવ્યો હતો અને જેના કારણે બનાસકાંઠામાં હજારો પશુઓના લંપી વાયરસના કારણે મોત થયા હતા. ત્યારે છેલ્લા એક સપ્તાહમાં પાલનપુર તાલુકાના ચંડીસર, ભૂતેડી સહિતના ગામડાઓમાં પશુઓમાં લંપી વાયરસે દેખા દીધી છે અને જેના કારણે પશુપાલકો ફરી એકવાર ચિંતામાં મુકાયા છે. સામાન્ય રીતે લંપી સ્કિન ડિસીઝ એ વિષાણુજન્ય રોગ છે, જે મચ્છર, માખી, જૂ, ઈતરડી વગેરે દ્વારા તથા સીધો સંપર્ક અને દૂષિત ખોરાક અને પાણીથી ફેલાય છે. આ રોગના લક્ષણોમાં પશુને સામાન્ય તાવ, આંખમાંથી પાણી, નાકમાંથી પાણી આવે, મોઢામાંથી લાળ પડે તથા શરીર પર ગાંઠ જેવા નરમ ફોલ્લા પડે છે. આ બીમારીથી દૂધ ઉત્પાદનમાં ઘટાડો થાય છે.
અમારે ભૂતેડી ગામમાં જ અમારે એક લંપી વાયરસના લક્ષણો દેખાતા અમે ડૉક્ટરને બોલાવતા અને ડૉક્ટરે પણ કીધું છે કે ભાઈ લંપીના લક્ષણો છે, એટલે અમે વધુ સારવાર માટે ડેરીના પણ ડૉક્ટરો બોલાવ્યા હતા. એ પણ એમણે કીધું કે ભાઈ આ લંપી વાયરસ છે, એટલે અમે પશુને અલગથી એની વ્યવસ્થા કરી છે, એની ટ્રીટમેન્ટ પણ કરી છે, દરેક પશુથી અલગ રાખીએ છીએ, કારણ કે બીજો વધારે ફેલાય ના એટલા માટે એની પણ સારવાર કરીએ છીએ. અને બે હજાર બાવીસ ત્રેવીસમાં ઘણા બધા પશુઓના મોત થયા હતા, એનાથી અમને પણ ડર છે કે અમારો એક મુખ્ય વ્યવસાય પશુપાલન છે અને જો બીજાને થાય ને આવા પશુઓના મોત થઈ જાય તો અમારો રોજી પણ ભાગી પડે એમ છે. એટલે અમે તંત્રને પણ જાણ કરી હતી, પણ તંત્રએ વહેલી તકે પગલાં લેવા જોઈએ અને આ પશુઓને થતો અટકાવવો જોઈએ અને સેમ્પલ લઈ અને ચકાસવા જોઈએ અને આગળ પણ આવા ન થાય એની પણ તકેદારી રાખવી જોઈએ. ડૉક્ટરનું કહેવાનું કે અત્યારે ચંડીસર, ચડોતર અને અન્ય ગામોમાં પણ આવા લંપી વાયરસ શરૂ થઈ ગયો છે, તો જો આ વધુ લંપી ફેલાય ના અને ખેડૂતોના પશુપાલકોના પશુઓના મોત ન થાય એ માટે તકેદારી રાખવી જોઈએ. રસી પણ હમણાં તાજેતરમાં જ આપવામાં આવી હતી, છતાં પણ આ રોગ થયો છે તો તંત્રએ પણ એના પર કરવું જોઈએ કે ભાઈ આ રસી પછી પણ કેમ થાય છે, તો એનું પણ એને યોગ્ય નિદાન કરવું જોઈએ.
લંપીના લક્ષણો પશુમાં જોવા મળ્યા છે, કેવી સ્થિતિ?
લંપીના લક્ષણો પશુમાં જોવા મળે. અમે તો પશુપાલનનો ધંધો કરીએ છીએ, સતત પશુ સાથે રહીએ છીએ. એને ફોલ્લા થાય, મોઢામાંથી લાળ પડે, પછી તાવ આવે, ખાઈ ન શકે, બેચેન બેસી રહે. આપણે ગમે એટલું એને ખોણ મૂકીએ ન ખાય અને આપણને એમ લાગે કે આ પશુ અશક્ત થઈ ગયું છે. દેખાવથી કોઈ એવું ન જ લાગતું હોય, પણ સતત એના એના શરીરની અંદર એને કોઈ વેદના થતી હોય, આ એના લક્ષણો છે. એટલે એના માટે તાત્કાલિક કરવું જોઈએ. બાકી આ રહ્યું એનો લક્ષણ છે કે ફોલ્લા થાય, ચોદા પડે, લાળ પડે, ન ખાઈ શકે, એને ભૂખ ન લાગે, સતત બેચેન રહે, આવું થતું હોય છે.
આ રોગના અટકાવ અને નિયંત્રણ માટે અસરગ્રસ્ત પશુને પ્રથમ અન્ય તંદુરસ્ત પશુઓથી અલગ કરવું, રોગગ્રસ્ત વિસ્તારમાંથી પશુનું અન્ય ગામમાં સ્થળાંતર બંધ કરવું, પશુઓના રહેઠાણની જગ્યાઓની સાફ સફાઈ તથા દવા છંટકાવ દ્વારા માખી, મચ્છર અને ઈતરડીનો ઉપદ્રવ અટકાવવો તથા છ માસથી ઉપરના તમામ પશુઓનું રસીકરણ કરાવવું જરૂરી છે. આ અંગે જિલ્લા પંચાયતના નાયબ પશુપાલન નિયામક ડોક્ટર એમ એ ગામીએ જણાવ્યું કે સામાન્ય રીતે ગાય વર્ગના પશુધનને આ બીમારી અસર કરતી છે. જિલ્લામાં અલગ અલગ ટીમો બનાવી નેવું ટકાથી વધારે પશુઓનું વેક્સિનેશન પૂર્ણ કરાયું છે. જિલ્લામાં આજની સ્થિતિએ પચાસ હજારથી વધારે લંપી વિરુદ્ધ રસીના ડોઝ ઉપલબ્ધ છે. બનાસકાંઠામાં એપ્રિલ માસથી અત્યાર સુધી લંપી સ્કિન ડિસીઝ માટે કુલ દસ પોઈન્ટ પચાસ લાખ પશુઓનું રસીકરણ પૂર્ણ કરાયું છે.
વિવિધ લક્ષણો જે રીતે પશુપાલન વિભાગ કેટલું સક્રિય?
હા, આ માટે પશુપાલન અમારા માન્ય નિયામક શ્રી દ્વારા પણ ખૂબ જ તકેદારી રાખવામાં આવી રહી છે અને સમગ્ર રાજ્યમાં આ તકેદારી રાખવામાં આવી રહી છે. અત્યારે ચોમાસું હોવાના લીધે અત્યારે આ રોગ ફેલાવાની સંભાવનાઓ જે જીવાતના ઉપદ્રવ વધારે હોય છે એટલે વધારે રહેતી હોય છે અને આ વિષાણુજન્ય રોગ છે એટલે અસરગ્રસ્ત પશુમાંથી માખી, મચ્છર, જૂ, ઈતરડી દ્વારા બીજા પશુમાં ફેલાતો હોય છે અને ચોમાસામાં આ જીવાત વધારે હોય છે એટલે અત્યારે સંભાવનાઓ વધારે હોય છે. અને અત્યારે આપણા જિલ્લામાં મોટાભાગે સાડા દસ લાખ જેટલા પશુઓનું રસીકરણ થઈ ગયું છે અને અમારા વિભાગ સર્વે પણ કરી રહ્યો છે અને પશુપાલકોને પણ એવી વિનંતી કરીએ છીએ કે આપના ધ્યાનમાં ક્યાંય કોઈપણ પ્રકારનો આ પ્રકારનો કેસ આવે તો સતર્કતા રાખી માખી, મચ્છર, જૂ, ઈતરડી જીવાતનો ઉપદ્રવ કંટ્રોલ કરી અને નજીકના પશુ દવાખાનાને જાણ કરવાનું રાખશો, જેથી કરીને આ કેસ આપણે જાણી શકીએ અને એમાં વાસ્તવિકતા શું છે એ જાણી ખ્યાલ આવે. અત્યારે રસીકરણથી ટેમ્પરરી રિએક્શનમાં પણ એવા થોડા રોગના ચિહ્નો જણાતા હોય એવું થતું હોય છે, કેમ કે આ લાઈવ વેક્સિન છે એટલે ડરવાની જરૂર નથી. રસીકરણના લીધે પણ હોઈ શકે છે અને અત્યારે માખી, મચ્છર, જૂ, ઈતરડીના કરડવાથી પણ આવા ટેમ્પરરી શરીર ઉપરના ભીંગડા અને એવું લક્ષણો જોવા મળે તો એને પણ આપણે વેરીફાઈ કરી શકીએ. એના માટે આવું ક્યાંક જાણવા મળે તો નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવે છે.